ગાંધીધામ એ ડિવિઝન પોલીસે ચોરીના બનાવો ટાળવા જાહેર જનતાને અપીલ કરી. સામાન્ય રૂપે ઠંડીના માહોલમાં સહુ કોઈ ઘરની અંદર બારી દરવાજા બંધ કરીને સૂતા હોવાના કારણે ચોરીની ઘટનાઓ વધી જાય છે. આવું ન બને તે માટે ગાંધીધામ એ ડિવિઝન પોલીસે જાહેર અપીલ કરી વિવિધ મુદ્દાઓ પર છણાવટ કરી હતી. ગાંધીધામ એ ડિવિઝન પોલીસે જણાવ્યું કે ઠંડીની સિઝનમાં ઘરફોડ ચોરીના બનાવોને ટાળવા બહાર ગામ જતા પહેલા બંધ મકાન અંગે પાડોશી અથવા સગા સંબંધીને જાણ કરવી અને એ ડિવિઝન પોલીસને શૂન્ય બે આઠ છત્રીસ પચીસ આઠ એકસો અથવા તો ત્રેસઠ પાંચ છન્નું છવ્વીસ આઠ ચાલીસ પર જાણ કરવી, જેથી રાત્રિના ત્યાં સતત પેટ્રોલિંગ રાખી શકાય. મકાન બહાર નાઇટ વિઝન વાળા સીસીટીવી લગાવવા, અજાણી વ્યક્તિની અવરજવર અંગે પોલીસને જાણ કરવી. આંગડિયા પેઢીના સંચાલકો અને વેપારીઓને સોના ચાંદીના દાગીના અને રોકડ ઘરે લઈ જતા સમયે કારનો ઉપયોગ કરવો, અલગ અલગ રસ્તાઓથી કરવો. બેંક અને રોકડ કે દુકાન કે પેઢીથી મોટી રકમની હેરફેર સમયે સગા સંબંધી કે મિત્રને સાથે રાખવો. ડિલિવરી કે ફેરિયા શાકભાજી વેચવા આવતા વ્યક્તિને ઘરમાં પ્રવેશવા દેવા નહીં અને ખાવા અને પીવાની વસ્તુ આપવી નહીં. દ્વિચક્રી કે કાર વાહન લોક કરવી અને સિનિયર સિટીઝન કે સ્ત્રી રાત્રિના અસુરક્ષિત અનુભવે તો પોલીસનો સંપર્ક કરવા જણાવાયું હતું. Report by Bharati Makhijani, Gandhidham.